હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે Dhoran 8 સેમિસ્ટર 2, વિષય છે સામાજિક વિજ્ઞાન, એની સ્વાધ્યાય પોથી પાઠ 7 આધુનિક ભારતમાં કલા, એનું સોલ્યુશન આપણે જોઈશું. તો ચલો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો જે જવાબ છે એ સામે બોક્સમાં લખવાનું રહેશે. પહેલું, દ્રશ્ય કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? જવાબ ડી, ચિત્ર અને શિલ્પ. બીજું, પ્રદર્શિત કલામાં કઈ બે કલાઓનો સમાવેશ થાય છે? જવાબ સી, નૃત્ય અને નાટ્ય. 3, કઈ વિશ્વવિદ્યાલયોમાં કલા શિક્ષણ આપવામાં આવતું હતું? જવાબ બી, તક્ષશિલા અને નાલંદામાં. 4, ઈસવીસન પૂર્વે 7000ના કાળના મધ્યપ્રદેશની કઈ ગુફાઓમાંથી ચિત્રો મળી આવ્યા છે? જવાબ સી, ભીમબેટકાની. 5, ઈસવીસન પૂર્વ 2000ની આસપાસના સમયના ચિત્રો મહારાષ્ટ્રની કઈ ગુફાઓમાંથી મળી આવ્યા છે? જવાબ ડી, નરસિંહગઢની. 6, કઈ ગુફાઓમાંથી મળી આવેલા ચિત્રો ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો ગણાય છે? જવાબ બી, ભીમબેટકાની. 7, અજંતાની કઈ કઈ ગુફાઓના ચિત્રો ખૂબ જ વિશ્વવિખ્યાત થયેલા છે? જવાબ છે સી, ગુફા નંબર 9 અને 10. 8, જલ્પ તેના તમિલનાડુના પ્રવાસ દરમિયાન નીચેમાંથી કઈ ગુફાઓની મુલાકાતે જશે? જવાબ એ, સિત્તાના વસલની ગુફાઓની. 9, કયા મુઘલ બાદશાહે ચિત્રશાળાની સ્થાપના કરી હતી? જવાબ એ, જહાંગીરે. 10, નીચેના પૈકી કયા ચિત્રકારને ચિત્રકલાના શ્રેષ્ઠ કલાકાર ગણાવી શકાય છે? જવાબ છે સી, રાજા રવિવર્માને. 11, 12મી સદીથી ગુજરાત, માળવા અને રાજસ્થાનના પ્રદેશોમાં કઈ શૈલીનો વિકાસ થયો હતો? જવાબ બી, જૈન શૈલીનો. 12, જૈન શૈલીના ચિત્રો જોવા માટે તમે નીચેમાંથી કયો ગ્રંથ ઉપયોગમાં લેશો? જવાબ છે ડી, કથા સરિત સાગર. 13, કઈ ચિત્રશૈલીના કેન્દ્રમાં રાધાકૃષ્ણ, કૃષ્ણ ભક્તિ, રાસલીલા વગેરે વિષયો રહેલા છે? જવાબ છે બી, રાજપૂત શૈલીના. 14, કયા મુઘલ બાદશાહના દરબારમાં મનસૂર અને બિશનદાસ જેવા પ્રખ્યાત ચિત્રકારો હતા? જવાબ એ, શાહજહાં. 15, કાંગડા શૈલીના મહાન ચિત્રકાર કોણ હતા? જવાબ છે સી, કિશનદાસ. 16, નીચેના પૈકી કયા ચિત્રકારનો ગુજરાતના નામાંકિત ચિત્રકારોમાં સમાવેશ થાય છે? જવાબ છે ડી, નંદલાલ બોઝનો. 17, મોલારામ કઈ ચિત્રશૈલીનો મહાન ચિત્રકાર હતો? જવાબ બી, કાંગડા શૈલીનો. 18, ચિત્ર પ્રદર્શન દરમિયાન ગુજરાતના ચિત્રકારનું ચિત્ર જોઈ હેતાંશે તે ખરીદી લીધું. તેણે કયા ચિત્રકારનું ચિત્ર ખરીદ્યું હશે? જવાબ છે બી, પીરાજી સાગરાનું.
19. ભારતના કયા કલાકારના ચિત્રો વાસ્તવદર્શી હતા? જવાબ છે એ રાજા રવિ વર્માના. 20. નીચેના પૈકી કયા કલાકાર કલાના રાજા અને દેશની અમૂલ્ય ધરોહર હતા? જવાબ બી રાજા રવિ વર્મા. 21. એક ચિત્ર જોઈને તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. તે ચિત્ર જોઈ નક્કી નથી કરી શકતા કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા શૈલીનું. તે ચિત્રનો વિષય કયો હશે? જવાબ છે બી હિમાલયનું કુદરતી સૌંદર્ય. 22. ભારત માતા ચિત્રકૃતિના કલાકાર કોણ છે? જવાબ બી અવનીન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન બીજો, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. બીજું, કચ્છના મહારાજા પ્રાગમલજી એ ભુજના ઈસવીસન 1877થી 78માં કલાશાળા શરૂ કરી હતી. 3. અમદાવાદમાં શેઠ CN વિદ્યાલયમાં સ્થપાયેલી કલાશાળાના પ્રથમ આચાર્ય કલાકાર રસિકલાલ પરીખ હતા. 4. બદામીની ગુફા કર્ણાટક રાજ્યમાં આવેલી છે. 5. ભક્તિ આંદોલનને કારણે પણ ભારતમાં ચિત્રકલાનો નોંધપાત્ર વિકાસ થયો હતો. 6. ઈસવીસન 1948માં ફવિસસ ન્યૂટન સુઝાના નેતૃત્વમાં SH Raza અને SK બાકરે પ્રગતિશીલ કલા સંઘની સ્થાપના કરી. 7. પાલ ચિત્ર શૈલીની પાલ રાજાઓના આશ્રયે વિકસી હતી. 8. ભારતમાં આવેલા મુઘલ સમ્રાટો ચિત્રકલાના ખૂબ પ્રેમી હતા. 9. મુઘલ ચિત્રશૈલી એ ભારતીય અને ઈરાની શૈલીના સમન્વયથી વિકસી હતી. 10. ચિત્રકાર રવિશંકર રાવળ કલાગુરુ તરીકે ઓળખાય છે. 11. ઈસવીસન 1924માં રવિશંકર રાવળે કુમાર માસિક શરૂ કર્યું હતું. 12. વ્યક્તિચિત્રો તૈયાર કરવામાં રાજા રવિ વર્માની સિદ્ધિ અનન્ય હતી. 13. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને તેમને ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબલ પારિતોષિક મળ્યું હતું. 14. કવિવર રવિન્દ્રનાથ ટાગોર 2000 કરતાં પણ વધારે ચિત્રોનું સર્જન કર્યું છે. 15. અવનીન્દ્રનાથ ટાગોર ચિત્રકલાના પ્રસાર માટે બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કરી. પ્રશ્ન 3, નીચેના વિધાનોમાંથી ખરાની સામે ખરાની અને ખોટાની સામે ખોટાની નિશાની કરો. પહેલું, માંગરોળના મહારાજા સુરજમલજીએ ભુજમાં કલાશાળા સ્થાપી હતી. ખોટું. બીજું, વડોદરાના કલાભવનનો અભિગમ કલા ઉદ્યોગના શિક્ષણ પરત્વે વધુ હતો. સાચું. 3. ભીમબેટકાની ગુફાઓના ચિત્રો એ ભારતીય કલાનો પ્રથમ પુરાવો છે. સાચું. 4. અજંતા અને એલિફન્ટા ગુફાઓ ગુપ્તયુગ દરમિયાન નિર્માણ પામી હતી. ખોટું. 5. કલાના વિકાસ માટે ભારતમાં નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટનું મહત્ત્વનું સ્થાન ધરાવે છે. સાચું. 6. પાલ શૈલીના ચિત્રો લઘુચિત્રો પ્રકારના છે. સાચું.
7. જૈન શૈલીના ચિત્રો મુખ્યત્વે તૈલ ચિત્રો છે. ખોટું. 8. રાજપૂત ચિત્રશૈલીના લઘુચિત્રો અને ભીંતચિત્રોનો સમાવેશ થાય છે. સાચું. 9. મોલારામ કાંગડા શૈલીનો મહાન ચિત્રકાર હતો. સાચું. 10. પિઠોરા ચિત્રકલા એ ગુજરાતની ચિત્રકલા હતી. સાચું. 11. કાલીઘાટ ચિત્રકલા એ બિહારની ચિત્રકલા હતી. ખોટું. 12. રવિન્દ્રનાથ ટાગોર ગુજરાતના નામાંકિત ચિત્રકાર હતા. ખોટું. 13. રાજા રવિ વર્માનું ભારત માતાનું ચિત્ર ઉત્કૃષ્ટ તૈલ ચિત્ર ગણાય છે. ખોટું. 14. બ્રિટિશ સરકારે રાજા રવિ વર્માને કલાએ હિન્દનો ખિતાબ આપી સન્માન્ય હતા. ખોટું. જોડકા જોડો. એમાં પહેલું છે વિભાગ અ અને વિભાગ બ. પહેલું પાલ શૈલી, જવાબ છે 4, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો. 2. મુઘલ શૈલી, જવાબ 5, પશુ પંખીઓ અને પ્રાણીઓની સાઠમારીના ચિત્રો. 3. દેવીપ્રસાદ રોય ચૌધરી, જવાબ છે 3, ચિત્રકલાના ભીષ્મ પિતામહ. 4. રવિન્દ્રનાથ ટાગોર, જવાબ છે 2, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના. બીજું, એમાં પહેલું ભીમબેટકા ગુફાઓ, તો જવાબ છે 5, મધ્યપ્રદેશ. બીજું નરસિંહ ગુફાઓ, જવાબ છે 4, મહારાષ્ટ્ર. 3. બદામીની ગુફાઓ, જવાબ છે 2, કર્ણાટક. સિત્તાના વસલની ગુફાઓ, જવાબ છે 1, તામિલનાડુ. 3. એમાં પહેલું છે રવિશંકર રાવળ, જવાબ છે 4, કલાગુરુ. બીજું રાજા રવિ વર્મા, જવાબ છે 3, દેશની અમૂલ્ય ધરોહર. પછી રવિન્દ્રનાથ ટાગોર, જવાબ છે 2, ગીતાંજલિ. 4. અવનીન્દ્રનાથ ટાગોર, જવાબ છે 5, જાપાનીઝ વોશ પદ્ધતિ. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પહેલું, માનવીની અભિવ્યક્તિનું માધ્યમ કયું છે, શા માટે? ઉત્તર, માનવીની અભિવ્યક્તિનું માધ્યમ કલા છે, કારણ કે તેના દ્વારા માનવચિત્ત અને સમાજનું દર્શન થાય છે. બીજું, ભારતીય કલા કયા કયા તત્વો સાથે સુયોજિત છે? જવાબ છે ભારતીય કલા વૈશ્વિક વિવિધતામાં એકતા અને ધર્મનિરપેક્ષતા તત્વો સાથે સુયોજિત છે. 3. પ્રાચીન ભારતની કઈ કઈ વિશ્વવિદ્યાલયોમાં કલા શિક્ષણ અપાતું હતું? ઉત્તર, પ્રાચીન ભારતની તક્ષશિલા અને નાલંદા વિશ્વવિદ્યાલયોમાં કલા શિક્ષણ અપાતું હતું. 4. વડોદરામાં કલાભવનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? ઉત્તર, વડોદરા કલાભવનની સ્થાપના મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવી હતી. 4. અજંતાની ગુફાઓમાં કઈ ગુફાઓના ચિત્રો ખૂબ જ વિખ્યાત થયા છે? ઉત્તર, એ ચિત્રોમાં જે ગુફા નંબર છે 9 અને 10ના ચિત્રો ખૂબ જ વિખ્યાત થાય છે. એ ચિત્રોમાં પદ્મપાણી બુદ્ધનું ચિત્ર પ્રખ્યાત છે.
6. ભારતમાં કયા કયા પ્રદેશની કઈ કઈ ગુફાઓમાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થાય છે? ઉત્તર, ભારતમાં કર્ણાટકમાં આવેલી બદામીની ગુફામાંથી અને તામિલનાડુના કાંચીપુરમાં આવેલી બદામીની ગુફામાંથી ઉત્કૃષ્ટ ચિત્રકલાના નમૂના પ્રાપ્ત થાય છે. 7. કયા ચિત્રકારે કયા વિષયના ઉત્કૃષ્ટ તૈલચિત્ર બનાવ્યા હતા? ઉત્તર, ચિત્રકલાના ક્ષેત્રે ટોચનું નામ ધરાવનાર મહાન ચિત્રકાર રાજા રવિવર્માએ ભારતીય પૌરાણિક અને સામાજિક વિષયના ઉત્કૃષ્ટ તૈલચિત્ર બનાવ્યા હતા. 8. આધુનિક ભારતીય ચિત્રોનો વિશાળ સંગ્રહ કઈ કલા સંસ્થામાં આવેલ છે? ઉત્તર, આધુનિક ભારતીય વિશાળ સંગ્રહ દિલ્હીમાં આવેલા National Gallery of Modern Art નામની કલા સંસ્થા આવેલી છે. 9. ચિત્રકલાને પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? ઉત્તર, ચિત્રકલાને પ્રોત્સાહન આપવામાં મુઘલ રાજવીઓમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર અને શાહજહાં વગેરેનો સમાવેશ થાય છે. 10. ગુજરાતમાં કઈ શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે? ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો વિશેષ મળી આવ્યા છે. 11. ભારતના નામાંકિત ચિત્રકારો કયા કયા છે? ઉત્તર, રાજા રવિવર્મા, કવિવર રવિન્દ્રનાથ ટાગોર વગેરે ભારતના નામાંકિત ચિત્રકારો છે. 12. રવિશંકર રાવળે તેમનું કયું ચિત્ર કયા કલા પ્રદર્શનમાં રજૂ કર્યું હતું? એ ચિત્રને કયું પારિતોષિક મળ્યું હતું? ઉત્તર, રવિશંકર રાવળે તેમનું બિલવ મંગળ ચિત્ર બોમ્બે આર્ટ સોસાયટીના વાર્ષિક પ્રદર્શનમાં રજૂ કર્યું હતું. એ ચિત્રને સુવર્ણપદ મળ્યું હતું. 13. બિલ્વમંગળ ચિત્ર કયા રંગોમાં કરેલું હતું? ઉત્તર, બિલ્વમંગલ ચિત્ર રાજપૂત શૈલીની ઢબે સપાટ રંગોમાં કરેલું હતું. 14. રાજા રવિવર્માનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? ઉત્તર, રાજા રવિવર્માનો જન્મ ઈસવીસન 1848માં કેરળ રાજ્યના કિલીમનુર ગામમાં એક રાજવી કુટુંબમાં થયો હતો. 15. પાલ શૈલીનો વિસ્તાર ક્યાં ક્યાં થયો હતો? ઉત્તર, પાલ શૈલીનો વિસ્તાર બંગાળ, બિહાર, નેપાળ અને તિબેટમાં થયો હતો. 16. કવિવર રવિન્દ્રનાથે શાંતિનિકેતનને કઈ કઈ કલાઓનું સંગમ તીર્થ બનાવ્યું હતું? ઉત્તર, કવિવર રવિન્દ્રનાથે શાંતિનિકેતનને સાહિત્ય, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરે કલાઓનું સંગમ તીર્થ બન્યું હતું.
17. અવનીન્દ્રનાથ ટાગોરે કઈ કઈ ચિત્રશૈલીનો અભ્યાસ કર્યો હતો? ઉત્તર, અવનીન્દ્રનાથ ટાગોરે જાપાનીઝ વિષ પદ્ધતિથી દોરેલા ચિત્રોમાં વાતાવરણની ગહનતા અને પત્રોની ભાવહિતા ધબકતી જોવા મળે છે. 18. ચિત્રકલાનો પ્રસાર કરવા અવનીન્દ્રનાથે કઈ સંસ્થા સ્થાપી? ઉત્તર, ચિત્રકલાનો પ્રસાર કરવા અવનીન્દ્રનાથે બંગાળ સ્કૂલ ઓફ આર્ટ નામની સંસ્થા સ્થાપી. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, ભારતીય કલાનો પરિચય આપો. ઉત્તર, પ્રાચીન સમયથી ભારતીય કલા અને સંસ્કૃતિ વિશ્વભરમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે. કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. તેના દ્વારા માનવચિત્ત અને સમાજનું દર્શન થાય છે. કલાશાસ્ત્રીઓ કલાને બે ભાગમાં વહેંચે છે. એમાં પહેલું દ્રશ્યકલા અને બીજું પ્રદર્શિત. દ્રશ્યકલાઓમાં ચિત્રકલા, શિલ્પકલા અને હસ્તકલાનો તથા પ્રદર્શિત કલાઓમાં સંગીતકલા, નૃત્યકલા, વાદ્યકલા અને નાટ્યકલાનો સમાવેશ થાય છે. કલા એ સંસ્કૃતિને ઉજાગર કરતું માધ્યમ છે. ભારતીય કલા એ વૈશ્વિકતા, વિવિધતામાં એકતા અને ધર્મનિરપેક્ષતાના તત્વો સાથે સુયોજિત છે. ગુજરાતમાં કલા શિક્ષણ માટે થયેલા પ્રયત્નો જણાવો. ઉત્તર, અંગ્રેજો શાસન દરમિયાન ભારતીય કલા અને સંસ્કૃતિ વિસરાઈ ગઈ હતી. એ સમયે ગુજરાતમાં કલા શિક્ષણ માટે કોઈ સંસ્થા નહોતી. સૌપ્રથમ ભુજમાં કલા શાળા કચ્છના મહારાજા પ્રાગમલજીએ ઈસવીસન 1877થી લઈને 78માં શરૂ કરી હતી. વડોદરામાં મહારાજા સયાજીરાવ ગાયકવાડે કલાનું શિક્ષણ આપવા માટે કલાભવનની સ્થાપના કરી હતી. કલાભવનનો અભિગમ કલા ઉદ્યોગના શિક્ષણ પરત્વે વધુ હતો. અમદાવાદમાં શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલય, શેઠ CN વિદ્યાલયમાં ઈસવીસન 1951માં કલાશાળાની સ્થાપના કરવામાં આવી હતી. અહીં શિક્ષકોને ચિત્રકલાની તાલીમ આપવા માટે અભ્યાસક્રમ DTC એટલે કે ડ્રોઈંગ ટીચર સર્ટિફિકેટનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ઈસવીસન 1960માં કલાશાળાનું મહાકલા વિદ્યાલય નામ રાખવામાં આવ્યું હતું. આ કલાશાળાના પ્રથમ આચાર્ય બહુમાન કલાકાર શ્રી રસિકલાલ પરીખને ફાળે જાય છે. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો. એમાં પહેલું છે રાજપૂત શૈલી. માફ કરજો, પાછળથી તમને અવાજ આવતો હોય તો.
જવાબ છે, રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજપૂત રાજાઓના આશ્રયે વિકસેલી ચિત્રશૈલી રાજપૂત શૈલીના નામે ઓળખાય છે. તે ઈસુની 10મીથી 16મી સદી દરમિયાન પ્રચલિત થઈ હતી. રાજપૂત શૈલીમાં મુખ્યત્વે લઘુચિત્રો અને ભીંતચિત્રોનો સમાવેશ થાય છે. આ સમયના રાજાઓ પરંપરાગત ચિત્રકારોને રાજ્યાશ્રય આપતા હતા. તેથી એ ચિત્રકારોના ચિત્રોમાં રાજપૂત રાજાઓના જીવન, તેમના રીતિરિવાજો, પહેરવેશ, ઉત્સવો વગેરે વિષયો કેન્દ્રસ્થાને રહ્યા છે. રાજસ્થાનના બુંદી, કિશનગઢ, બિકાનેર, જોધપુર વગેરે વિસ્તારોમાં રાજપૂત શૈલી વિકસી હોવાથી તે રાજસ્થાની શૈલી તરીકે પણ પ્રચલિત છે. બીજું, કાંગડા શૈલી. જવાબ છે, કાંગડા શૈલી ભારતીય ચિત્રશૈલીમાં મહત્વનું સ્થાન ધરાવે છે. રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડ પ્રદેશોમાં આ શૈલી વિકસાવી હતી. કાંગડા, કુલ, ગઢવાલ, ચંબા અને મંડી તેના મુખ્ય કેન્દ્રો હતા. મોલારામ કાંગડા ચિત્રશૈલીનો મહાન ચિત્રકાર હતો. ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણ ભક્તિ અને હિમાલયનું સૌંદર્ય એ કાંગડા ચિત્રશૈલીનો મુખ્ય વિષય છે. પ્રશ્ન 8, નીચેના કલાકારોનો પરિચય આપો. પહેલું છે રાજા રવિ વર્મા. જવાબ, રાજા રવિ વર્માનો જન્મ ઈસવીસન 1848માં કેરળ રાજ્યના કિલીમનુર ગામના રાજવી કુટુંબમાં થયો હતો. તેથી તેઓ રાજા રવિ વર્મા તરીકે જાણીતા હતા. તેમના સમયમાં ચિત્રકલાના ક્ષેત્રે પાશ્ચાત્ય કલાની વિશેષ અસર જોવા મળી હતી. રાજા રવિ વર્માએ શ્રી રામસ્વામી નાયડુ, થિયોડોર અને રાજવી કુટુંબમાંથી આવતા યુરોપિયન મહેમાન ચિત્રકારો પાસેથી ચિત્રકલાનું શિક્ષણ અને માર્ગદર્શન પ્રાપ્ત કરી તેમણે પોતાની આગવી ચિત્રશૈલી વિકસાવી હતી. તેમના ચિત્રો વાસ્તવદર્શી છે. વ્યક્તિચિત્રો બનાવવામાં તેઓ પારંગત હતા. તેમના ચિત્રોમાં ભાવને બદલે દૈનિકનું સ્થાન ખૂબ જ વધારે હતું. પૌરાણિક ધર્મગ્રંથો અને સંસ્કૃત સાહિત્યમાં આલેખિત પ્રસંગો અને પાત્રોને કેન્દ્રમાં રાખીને રાજા રવિ વર્માએ તૈયાર કરેલા તૈલચિત્રો ખૂબ પ્રશંસા પામ્યા છે. તેમના ચિત્રોમાં વિરાટનો દરબાર, ગંગા અવતરણ, Urvashi, Shakuntala, portrait of lady વગેરે મુખ્ય છે. રાજા રવિ વર્માએ ઈસવીસન 1894માં મુંબઈના ઘાટકોપરમાં લિથોગ્રાફી પ્રિન્ટિંગ પ્રેસ શરૂ કર્યું હતું. અહીં છપાતા હિન્દુ દેવી દેવતાના ચિત્રોની કિંમત ઓછી હોવાથી સામાન્ય લોકો પણ એ ચિત્રો ખરીદી શકતા હતા.
વડોદરાના સર મહારાજા સયાજીરાવ ગાયકવાડ અને ભાવનગર રાજાએ રાજા રવિવર્માને આમંત્રણ આપી તેમના પાસે રાજકુટુંબના અને કેટલાક પૌરાણિક ચિત્રો તૈયાર કરાવ્યા હતા. તેમના ચિત્રો ત્રિવેન્દ્રમના સંગ્રહાલયમાં, વડોદરાની ફતેહસિંહરાવ આર્ટ ગેલેરીમાં અને ભાવનગરના દરબાર ગૃહમાં સચવાયેલા છે. બ્રિટિશ સરકારે રાજા રવિવર્માને કૈસરે હિન્દનો ખિતાબ આપીને તેમનું બહુમાન કર્યું હતું. રાજા રવિવર્મા કલાક્ષેત્રના ખરેખર રાજા હતા અને દેશની અમૂલ્ય સંપત્તિરૂપ કલાકાર હતો. રાજા રવિવર્માના ઈસવીસન 1906માં અવસાન પામ્યા હતા. તો આગળ 12 મિનિટ. તો તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.